જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભૂતકાળનો ભાર. તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં શિક્ષક ભીડે એક અનોખું પાત્ર છે. જ્યારે પણ કોઈ કંઈક નવી વાત કાઢે તો એ વચ્ચે જ કહે, હમારે જમાને મેં એ થા, વો થા, વો થા, એવી અનેક વાતો કરી કરી સામેના માણસને કંટાળી દે. આવી વાત હંમેશા કરે. એને કારણે માધવી, સોનુ કે કોઈ પણ સામો વ્યક્તિ કંટાળી અને ભાગી જાય. આમ એના ભૂતકાળને હંમેશા યાદ કર્યા કરે. એવા જ એક માણસ હતા. ક્યારેય પણ એ જ્યાં શહેરની અંદર રહેતા હતા એ શહેરની વાત કરે ને તો શું કે, આ શહેર તો કાંઈ ન કહેવાય, આવો અમારા ગામડામાં, અમારા ગામડામાં તો આવું હતું ને પેલું હતું ને આ હતું ને તે હતું ને, એની સામે તો કાંઈ આવે જ નહીં. એવી વાત કરે, એવી વાત કરે કે સામેવાળો માણસ કંટાળી જાય. આમ પરિવાર સાથે કોઈ મહેમાન આવે તો મહેમાનને પણ એવું કે અમારા ગામમાં આમ હતું ને તેમ હતું ને, આમ સતત પોતાનું ગામ યાદ કર્યા કરે, ભૂતકાળને સતત યાદ કર્યા કરે. તેમના પરિવારવાળા કંટાળી ગયા કે આનું કરવું શું, વારંવાર અમારું ગામ આમ ને અમારું ગામ આમ, જે શહેરમાં રહે છે એની તો કંઈ વાત જ નથી કરતા. આથી એમના પત્નીએ એક મનોવૈજ્ઞાનિકને બોલાવ્યા અને વાત કરી કે આમની એવી તકલીફ છે કે હંમેશા એમના ગામના જ વખાણ કર્યા કરે અને બીજાનું વસ્તુ ક્યારેય સ્વીકારતા નથી. મનોવૈજ્ઞાનિકે એક સરસ મજાનો રસ્તો અપનાવ્યો. તેમને પેલા ભાઈને કહ્યું, કેમ છો, મજામાં ને? હા, જો આ શહેર કેવું છે. અરે આ શહેર તો કંઈક શહેર છે, જ્યાં હોય ત્યાં ગંદકીના ઢગલા, જ્યાં હોય ત્યાં વૃક્ષો કાપી નાખે, આવું કંઈ શહેર હોય? આવો અમારા ગામ, અમારા ગામની અંદર એવી ચોખ્ખાઈ, એવું સુંદર મજાનું ગામ, ચોખ્ખી હવા, ચોખ્ખું ખાવાનું, એનો હારે કોઈ આવે નહીં. તો મનોવૈજ્ઞાનિકે કહ્યું, તમારું ગામ ક્યાં છે? તમે અહીંયા રહેવા આવ્યા ને કેટલા વર્ષો થયા? હું અહીંયા રહેવા આવ્યો એને તો 50 વર્ષ ઉપર થઈ ગયા, છતાં પણ મારું ગામ મને એવું ને એવું દેખાય છે. તો ચાલો ને આપણે તમારા ગામમાં જઈ. પણ હું ઘણા વર્ષોથી એવું નાનો હતો ત્યારનો અહીંયા આવી ગયો છું, હવે મેં કદાચ રસ્તો પણ બરાબર જોયો નથી. તો પેલા મનોવૈજ્ઞાનિક કહે, ચાલો હું લઈ જાઉં. એમ કહીને પેલા ભાઈને એ લઈ ગયા અને એક અજાણ્યા ગામમાં લઈને કહ્યું કે જો તમારું ગામ કેટલું સુંદર છે. પેલો ભાઈ વિચારવા લાગ્યો કે આ મારું ગામ? એટલે ઘણીવાર જોયા પછી એમને એ ગામનું નામ પૂછ્યું કે આ ગામનું નામ શું છે? તો ત્યાં રહેલા માણસોએ કીધું કે આ ગામનું નામ તો આ છે. આથી પેલો માણસ કહે, જોરથી બૂમ પાડી કે આ મારું ગામ નથી, આ તો બીજાનું ગામ છે, મારા ગામનું નામ તો આ છે. તમે મારે બીજા ગામમાં લઈ આવ્યા અને મારું ગામ બતાવો છો? મને તો બહુ દુઃખ લાગી ગયું છે, તમે મને બીજું ગામ મારું ગામ બતાવો છો. ત્યારે પેલા મનોવૈજ્ઞાનિકે કહ્યું, જોયું ને, બીજાનું એટલું બધું સુંદર ગામ હતું છતાં પણ તમને એ ગામ ગમ્યું નહીં અને તમને દુઃખ કેવું લાગ્યું. એમ જ્યારે પણ તમે કોઈ બીજાના ગામને અથવા જે શહેરમાં રહ્યો છો એ શહેરના વખાણ ન કરો અને એની નિંદા કરો ત્યારે સામે માણસને દુઃખ થતું હોય છે.
એને બદલે જ્યાં પણ આપણે રહીએ એ આપણું જ વતન છે એમ માની એમના પણ આપણે વખાણ કરવા જોઈએ. એ તો તમારો ભૂતકાળ હતો, હવે તો તમે આવી ગયા શહેરમાં, 50 વર્ષથી આ શહેરમાં રહો છો, તો એ શહેર તમારું માની અને તમે સુંદર રીતે રહો તો તમને પણ એ શહેર ગમવા લાગશે અને બીજા વ્યક્તિને પણ તમે પરેશાન નહીં કરો. ત્યારે પેલા વ્યક્તિને તેમનું મહત્વ સમજાણું અને એ શહેરને પણ પોતાનું કરી અને જીવન પસાર કરવા લાગ્યા. એમ આપણા વતનનું ગામ શ્રેષ્ઠ જ હોય છે, પરંતુ જ્યાં રહીએ છીએ એમની નિંદા પણ ન કરવી જોઈએ.